હેલો ફ્રેન્ડ્સ, આજે તો સવારથી જ વરસાદનું વાતાવરણ હતું, તો મેં સવારે જ ઉઠીને મગની દાળ પલાળી દીધી હતી કે જેથી હું તેના દાળવડા બનાવી શકું. તો આજે આપણે પરફેક્ટ દાળવડા બનાવીશું. જો તમે પણ પહેલી જ વખત બનાવશો તો પણ તમારા પરફેક્ટ દાળવડા તૈયાર થઈ જશે. તો તેની માટે મેં મગની દાળ, ફોતરાવાળી મગની દાળ લીધી હતી. તેને પાંચથી છ કલાક માટે પલાળી દીધી હતી. હવે આ રીતના આપણે તેને સારી રીતે મસળીને જે તેના છોતરા છે તે આપણે કાઢી નાખીશું. તો મેં ત્રણથી ચાર વખત ધોઈને તેના છોતરા કાઢી દીધા હતા. હવે આપણે દાળને પીસવાની છે. તો પીસતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે તેમાં પાણીનો ભાગ ન રહે. તો હવે દાળમાં આપણે આદું અને લીલા મરચાં નાખીને તેને દરદરું પીસવાનું છે. તો જોઈ શકો કે દાળ પીસાઈને તૈયાર છે. તો આ રીતનું કરકરું રહે તે રીતના દાળ પીસવાની છે. પીસતી વખતે તમારે અંદર પાણી નાખવાની જરૂર નથી. હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું. હવે તેમાં કોથમીર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીને ખીરાને સારી રીતે ફેટવાનું છે. તો અહીંયા હું હાથની મદદથી તેને સારી રીતે ફેટવા ફેટીશું. તો આમાં પણ એક ખાસ ધ્યાન રાખીશું કે તમે દાળને સારી રીતે ફેટશો તો તમારા દાળવડા પરફેક્ટ બનશે. તો જેમ તમે ફેટશો તેમ કલર ચેન્જ થતો જશે અને આ રીતના ફૂલીને તૈયાર થઈ જશે. તો હવે આપણે ચેક કરીશું કે ખીરું પરફેક્ટ તૈયાર છે કે નહીં. તો તેની માટે વાટકીમાં એક પાણી લઈને તેમાં એક ખીરાનો ડ્રોપ નાખીશું. જો આ રીતના ઉપર તરતું દેખાય તો સમજવાનું કે તમારું ખીરું પરફેક્ટ તૈયાર છે. જો નીચે બેસી જાય તો તમારે હજુ પણ વધારે ફેટવાની જરૂર છે. તો હવે આપણે કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું અને દાળવડા પણ આપણા સારી રીતે તળાઈને તૈયાર છે. તો તમે પણ આ રીતના ચોક્કસથી દાળવડા બનાવજો. હવે આપણે તેને સર્વ કરી દઈશું. તો પ્લીઝ, અગર તમને મારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Bye bye.